નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Ram મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા સમયે અયોધ્યામાં સાક્ષી બનવા માટે ભુજના નૂતન સ્વામિનારાયણ મંદિરના સંતોને આમંત્રણ પત્રિકા અર્પણ કરાઈ. મંદિરમાં પણ ઉજવાશે ઉત્સવ. આજરોજ ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ સ્થાનિક સમિતિના મહાનુભાવોએ ભુજ મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદનદાસજી, વરિષ્ઠ સંતો પાર્ષદ જાદવજી ભગત, સદગુરુ સ્વામી દેવકૃષ્ણદાસજી, કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજી વગેરે સંતોની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવેલ. આ પ્રસંગે શાસ્ત્રી સ્વામી દેવચરણદાસજીએ જણાવ્યું કે
આજની લાગણી વિશે આપણે કાંઈ શબ્દોમાં કહી ન શકીએ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં નિષ્કુળાનંદ સ્વામી કીધું કે જેમ ગુંગે ગોળ ખાધો રે, એટલે કે ગુંગો માણસ હોય ને ગોળ ખાય એનું વર્ણન ન કરી શકે. તો આજે જે અમને આનંદ છે એ આનંદનું કોઈ શબ્દોમાં વર્ણન ન થઈ શકે. ભારતમાં નહીં પણ સમગ્ર વિશ્વમાં સાતસો કરોડથી વધારે લોકો છે, બધાને ત્યાં પહોંચવાની ઈચ્છા છે, પણ એમાંથી ઘણા ગાંઠિયા લોકોમાંથી જ્યારે અહીંયા અમને આમંત્રણ હોય ત્યારે એની લાગણીઓ શબ્દોમાં ન હોઈ શકે, એનો હર્ષ એ અંતરમાં માય નહીં એટલો મોટો હોય. પણ આ અવસરે મારે એટલું જ કહેવું છે કે આપણે જ્યાં છીએ ત્યાંથી રામલલાના દર્શન કરીશું ને તોય આપણે અયોધ્યા પહોંચીએ એવો બધા આપણે ભાવ રાખીશું. અને તે દિવસે આપણે આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી, ટીવીના માધ્યમથી, ગમે તેનું માધ્યમ લઈને પણ અયોધ્યાની પ્રતિષ્ઠાના દર્શન આપણે અવશ્ય કરીશું, કરીશું અને કરીશું. આ મંદિરમાંથી અમે ત્રણ સંતો જઈશું. ત્રણ સંતો માટેના આમંત્રણ છે અને ત્રણ સંતો અયોધ્યા પધારશે. તે દિવસે ભુજની અંદર મંદિર તરફથી બપોરે મહાઆરતી છે. મોટી એલઈડી સ્ક્રીન લગાવીને અયોધ્યાના બધાને દર્શન કરાવવામાં આવશે, મહાપ્રસાદ પીરસવામાં આવશે અને સાંજે અ, ઠાકોરજીની આગળ દીપ પ્રગટાવી અને ભવ્ય દીપોત્સવ આ મંદિરની અંદર પણ થશે. સાથોસાથ પૂજ્ય મહંત સ્વામી તરફથી પણ કચ્છની સમગ્ર જનતાને આહવાન કરવામાં આવ્યું છે કે તમામ ભારતીયો આજના દિવસે ગામમાં પાંખી રાખીને બધાએ બપોરનું ભોજન સાથે લે અને દરેક મંદિરોની અંદર મહાઆરતીઓ થાય અને સાંજે ઘરોઘર દિવાળી થાય.
આ પ્રસંગે આરએસએસના સંઘ સંચાલક હિંમતસિંહજી જાડેજાએ જણાવ્યું કે
જય શ્રી રામ. સતયુગ, ત્રેતાયુગ અને કલિયુગ, આ ત્રણેય યુગમાં સનાતન ધર્મના એક દીર્ઘ ઇતિહાસ કાળમાં એક અવિસ્મરણીય અદ્ભુત એક અવસર એટલે શ્રી રામ જન્મભૂમિ મંદિરનો પુનઃ પ્રતિષ્ઠા ઉત્સવ. આવા આ દિવ્ય અવસરે સમગ્ર રાષ્ટ્રમાં ધર્મ ક્ષેત્રના પૂજ્ય મહંતો, સંતો, અધ્યક્ષો, સમાજ જીવનના પણ અનેક વિવિધ ક્ષેત્રના અગ્રણીઓને આ અવસરે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અવસરે સૌને ટ્રસ્ટ તરફથી હાર્દિક આમંત્રણ છે. જેના ઉપક્રમે આજે શ્રી ભુજ સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંત શ્રી, ઉપમહંત શ્રી અને સંતોને આ અવસરે અયોધ્યામાં સાક્ષી રૂપે પ્રત્યક્ષ હાજર રહેવા માટેનો ટ્રસ્ટ તરફથી જે આમંત્રણ છે એ આમંત્રણ આપવા આજે અહીં ઉપસ્થિત છીએ.
આ આનંદના અવસરને ભુજ શહેર અને ચોવીસીના મંદિરોમાં ઉત્સવની રીતે ઉજવાય એ રીતે આયોજન કરવા ભુજના મહંતશ્રીએ દેશ વિદેશમાં વસતા હરિભક્તોને આ ઉત્સવ દરમિયાન ધાર્મિક ક્રિયાઓ સાથે દાન પુણ્ય સાથે ઉજવવાથી ભગવાનનો રાજીપો મળે, જેથી લોકોનું જીવન સુખમય અને આરોગ્યલક્ષી બની રહે તેવા શુદ્ધ ભક્તિભાવથી અયોધ્યા નૂતન મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠાના ઐતિહાસિક મંગલ અવસરે સત્સંગ અને ભક્તિ સાથે આનંદ અને ઉત્સાહથી વધાવીએ તેવી અપીલ કરી છે. આ પ્રસંગે સંઘના પ્રાંત સેવા પ્રમુખ નારાયણભાઈ વેલાણી, વિભાગ સંઘ ચાલક હિંમતસિંહજી વસણ, વિભાગ કાર્યવાહક રવજીભાઈ ખેતાણી, વિશ્વ હિન્દુ પરિષદના અર્જુનભાઈ મહેશ્વરી તથા જયેન્દ્રભાઈ ભાટિયા ભુજ મંદિરે નિમંત્રણ પત્રિકા આપવા પહોંચેલ હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.